એક એવું નિજાનંદી સંગઠન જે સમાજમાં માનવ સેવાનું કાર્ય કરી રહ્યું છે, એ પરિવારને નિજાનંદ પરિવાર એવું નામ આપ્યું છે. એમાં જે મિત્રો જોડાયા છે તેવા સંવેદનશીલ વ્યક્તિત્વ ધરાવતા કેટલાક મિત્રો 2015માં એકઠા થયા અને કોઈ શુભ ચોઘડીએ એમને માનવ સેવાનો ઉત્તમ વિચાર આવ્યો અને આ સંગઠન શરૂ થયું. દરેક ધર્મશાસ્ત્રોમાં કેટલાક પુણ્ય કાર્યો ગણાવ્યા છે અને એ કાર્યો કરવાથી વ્યક્તિને નિજાનંદનો અનુભવ થાય છે. એ કાર્યો પરત્વે શાસ્ત્રો એવું જણાવે છે કે સમાજની દરેક વ્યક્તિ પોતાની આવકનો દસમો ભાગ કેટલાક પુણ્ય કાર્યોમાં વાપરે તો એ નિજાનંદ અનુભવે છે, જેમાં કોઈ સ્વાર્થ નહીં પણ પરમાર્થનો હેતુ છે અને પરમાર્થ જ નિજાનંદ આપે છે. એવું આ સંગઠન એ વિચારને નાતે તરસ્યાને પાણી, ભૂખ્યાને અન્ન, નવસ્ત્રાને વસ્ત્ર અને જરૂરિયાતમંદ લોકોને પોતાની જીવન જરૂરી ચીજ વસ્તુઓની કીટ આપે છે. આમ આ પુણ્ય કાર્ય આ બધા મિત્રોને નિજાનંદ આપે છે. વળી આ એવું અનૌપચારિક સંગઠન છે કે જેમાં પ્રમુખ, મંત્રી, ખજાનચી એવા કોઈ હોદ્દા આપવામાં આવ્યા નથી. સ્વયંસ્ફુરિત આ નિજાનંદ પરિવાર છે, જે પદ, પ્રતિષ્ઠા કે પૈસાના મોહ વગર માત્ર દુખિયારા જનોની વહારે જાય છે અને માનવ સેવાનું ઉત્તમ કાર્ય કરે છે. કોઈના દર્દને હળવું કરવું, કોઈની ઉષ્ણતાને ઠંડક આપવી અને કોઈ નિરાશ વ્યક્તિના ચહેરા પર મુસ્કાન પ્રસરાવવી એવા શુદ્ધ હેતુ સાથે આ સંગઠન કાર્ય કરી રહ્યું છે. આજે 450 જેટલી વ્યક્તિઓ સંવેદનશીલતાથી આ સંગઠનમાં જોડાયેલી છે.
દેશ વિદેશ, ગામડાઓ અને શહેરોમાંથી સભ્ય બનવાની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે, કારણ કે આ સંગઠનનો હેતુ નિસ્વાર્થ ભાવનો છે, દુખિયારાની વહારે જવાનો છે. અને એટલે અહીં આ સૌ મિત્રો સત્યનારાયણની કથા, ડાયરો કે એવા સરસ કાર્યક્રમો કરીને એમાંથી આર્થિક ભંડોળ ઊભું કરી લે છે. કોઈને ક્યારેય આર્થિક સખાવત માટે આ લોકો સામે જઈને જાણ કરતા નથી. વળી જ્ઞાતિ જાતિના કોઈ ભેદભાવ વગર અઢારે આલમના લોકો આમાં સભ્ય બની શકે છે. ઉપરાંત ગામડા કે શહેરનો કોઈ ભેદ રાખવામાં આવ્યો નથી. વળી દર મહિને એના જે કાંઈ હિસાબો છે તે તૈયાર કરીને એની પીડીએફ દરેક સભ્યોને મોકલી આપવામાં આવે છે. આવો પારદર્શી સંચાલન આ સેવાભાવી સંગઠન કરી રહ્યું છે. એટલે એમની પાસે એવી વ્યવસ્થા છે કે જે લોકોને જરૂરિયાત છે તેવા જરૂરિયાતમંદ પરિવારોને ઘેર બેઠા કીટ પહોંચી જાય છે. એમાં એની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ હોય છે. વળી 365 દિવસ આ સભ્યો કોઈને ત્યાં જૂના કપડાં હોય તો એ કપડાઓ એકઠા કરીને જરૂરિયાતમંદ લોકોને આવી રીતે વસ્ત્રો પહોંચાડે છે, અનાજની કીટ પહોંચાડે છે. જરૂરી દવાઓની જરૂર હોય અને આર્થિક સ્થિતિ નબળી હોય એને દવાઓ પહોંચાડે છે. મેડિકલના સાધનોની જરૂર હોય તો એ પણ પહોંચાડે છે. કેન્સર, કિડનીની બીમારી, આ ઉપરાંત આર્થિક સ્થિતિ નબળી હોય, વળી કોઈને કોઈ માણસની મદદ ન મળતી હોય એવા નિરાધાર, વળી વિકલાંગ, અપંગ અને અશક્ત વૃદ્ધો અથવા વિધવાને સતત સહાય કરવાની ભાવના સાથે આ સંગઠન કાર્ય કરી રહ્યું છે. એને તો માનવ બનવાની ભાવના છે. માનવી માનવ બને અને પરમાર્થના કાર્યો કરે એ પણ એક માનવ જીવનનો શુભ આશય છે. આ આશયને વરેલું આ આખું એ સંગઠન એટલું સરસ કામ કરી રહ્યું છે કે એના સભ્યો નિરાભિમાની છે, સહજ છે, સરળ છે અને જમણો હાથ આપે તો ડાબા હાથને ખબરેય ન પડે એવી ભાવના સાથે દંભ વગરની સેવા કરનારું આ સંગઠન છે. શિહોર તાલુકાનું ભાણગઢ ગામ આ સંગઠને દત્તક લીધું છે અને ત્યાં પર્યાવરણની સુરક્ષા, જાળવણી, જતન, વિદ્યાર્થીઓનું શિક્ષણ, ગામમાં આરોગ્ય વિષયક સુવિધાઓ અને વિવિધ રીતે લોકોમાં સેવાભાવ પ્રસરે અને સૌને સહકાર મળી રહે એવા ગામમાં વ્યસન મુક્તિની ઝુંબેશ પણ આ સંગઠને સારી રીતે કરી છે. એટલે માનવ સમાજમાં જે જરૂરી છે તે શિક્ષણ, સંસ્કાર, વ્યસન મુક્તિ, આરોગ્ય અને જીવન જરૂરી ચીજ વસ્તુઓ લોકો સુધી પહોંચાડીને આ સંગઠન અસરકારક કામ કરી રહ્યું છે. આમ તો આ સૌ સભ્યો ઉદ્યોગપતિથી માંડીને મધ્યમ વર્ગના માણસ સુધીના ની સભ્ય સંખ્યા ધરાવે છે. એમાં ઉદ્યોગપતિઓ છે, અધિકારીઓ છે, વિવિધ ક્ષેત્રના કર્મચારીઓ છે, વિદ્યાર્થીઓ છે, મધ્યમ વર્ગના સેવાભાવી લોકો પણ છે. આમ સ્વયં સંચાલિત માનવ ભાવને પ્રગટ કરતું, માણસાઈના ગુણો દર્શાવતું આ નિજાનંદ પરિવાર એક સેવાભાવી સંગઠન છે અને સેવા પરમો ધર્મનો ખ્યાલ આ લોકોના મૂળ હેતુમાં છે. અને છતાંય એ પોતે આત્માનંદમાં રહે, આનો ક્યાંય ભાર ન લાગે, કરતા ભાવ ન આવે અને કર્તૃત્વ ભાવ વિના જાણે કર્મ સંન્યાસ યોગ એ શીખ્યા હોય તેમ સમાજની ઉત્તમ સેવા કરી રહ્યા છે. એટલે સમાજના મહાનુભાવોથી માંડીને સામાન્ય લોકો સુધી પણ આ સંગઠનનો પ્રભાવ દિન પ્રતિદિન વધતો જાય છે. એવી વિભૂતિઓ પણ આ સંગઠનને પૂરતો સાથ આપી રહી છે. એટલે માનવ સમાજ આવા સંગઠનોથી જ પ્રભાવિત થાય છે. વળી એમાં નથી કોઈ રાજકારણ, નથી કોઈ મોટો દંભ, નથી કોઈના હોદ્દા વિશેની પડાપડી, માત્ર માનવ માનવને બેઠો કરે એવી ભાવના સાથે આ નિજાનંદ પરિવાર અસરકારક કામ કરી રહ્યું છે. એટલે આપણે આ સંગઠનને આવકારીએ છીએ, એની ઉત્તરોત્તર પ્રગતિને આપણે બિરદાવીએ છીએ અને એવી શુભ ભાવના પ્રગટ કરીએ છીએ કે આ સંગઠન યાવત ચંદ્ર દિવાકરો માનવ સમાજમાં વધતું જાય, એક માણસ બીજા માણસને બેઠો કરે અને એક માણસ બીજા માણસની ટેકણ લાકડી બને એવી ભાવના આ નિજાનંદ પરિવારના મૂળમાં છે. એટલે અભિનંદન સાથે પરિવારના સૌ સભ્યોને આપણે બિરદાવીએ છીએ, આવકારીએ છીએ અને એમના કાર્યોને સમાજ પ્રોત્સાહન આપે એવી અભ્યર્થના સેવીએ છીએ. ધન્યવાદ.